સુરતમાં લસણનો ભાવ પ્રતિ કિલો ત્રણસો રૂપિયાને પાર પહોંચ્યો છે. લસણના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. દિવાળી બાદ પ્રતિ કિલો સો રૂપિયાનો વધારો થયો છે. કમોસમી વરસાદને કારણે લસણના ભાવ વધ્યા છે. ભાવ વધતા ગૃહિણીઓએ ખરીદી પર કાપ મૂક્યો છે. દિવાળી બાદ પ્રતિ કિલો સો રૂપિયાનો વધારો થયો છે. લસણના ભાવ વધી ગયા છે. કમોસમી વરસાદના કારણે લસણના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે.
લસણનો ભાવ પહેલાં દિવાળી પહેલાં બસો હતો, હમણાં ત્રણસો વીસ રૂપિયા થઈ ગયો છે. ત્રણસોના ઉપર લસણ થઈ ગયું છે હમણાં. લેવા હમણાં વધારે એટલે વપરાશ નથી એટલો, જેટલો વપરાશ વધારે છે પણ લેવાવાળા એટલા લેતા નથી. પહેલાં એટલે બસો હતા ત્યારે કિલો કિલો લઈ જતા હતા, હમણાં ત્રણસોના ઉપર થઈ ગયું, અઢીસો અઢીસો લઈ જાય હમણાં.
તો અત્યારે પણ કેટલું લસણ મોંઘું છે, લોકો ખાઈ નથી શકતા ને લઈ નથી શકતા. ને પહેલાં તો બસો પણ હતો, હવે હમણાં હમણાં પણ અઢીસો જેવો તો ભાવ છે જ, અઢીસો ત્રણસો.
હું તો એમ જ કહીશ, આટલું મોંઘું લસણ તો કઈ રીતે અમે ખાઈએ? બધામાં જ મોંઘવારી વધી ગઈ છે, તો હવે ગરીબ માણસ કઈ રીતે ખાઈ શકે? એ તો હવે જોવું જોઈએ ને સરકારે. બધું જ મોંઘું થઈ ગયેલું છે, તો કામ કરી કરીને માણસ ક્યાં જાય? સરકારે જોવું જોઈએ ને, થોડીક મોંઘવારી ઓછી કરવી જોઈએ ને, ગરીબ માણસોનું પણ જોવું જોઈએ ને. કામ કરીને જે રોજ ખાતા હોય તે કઈ રીતે પછી લઈને ખાઈ શકે?